નમસ્કાર, હું કરિશ્મા માની INCREDIBLE NEWSમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
હાજી.
આજરોજ જે આ એક સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આપ તો એક જાદુ કલા કરી રહ્યા છો, ત્યારે તમને એક આવું આવું કલાકારનો તમને સુઝાવ ક્યાં?
અચ્છા, બહુ સરસ સવાલ છે કે ભાઈ મેં હું ફિલ્મ કલાકાર છું, નાટ્ય કલાકાર છું, જાદુગર છું, પણ હું સિંગર છું જ નહીં. છતાં કચ્છની સૌથી મોટી ઇવેન્ટ, સૌથી મોટી કરાઓકે સ્પર્ધાનું મેં આયોજન શા માટે કર્યું? એના પાછળનો એક સીધો લાગણીશીલ અ, કારણ છે. મારી વાઈફ સ્વર્ગીય વસુબા બહુ સારી સિંગર હતી, બહુ સારું ગાતી, પણ ઘરમાં જ ગાતી. એને ઘણી બધી ઓફર આપી કે તમારો આટલો સારો અવાજ છે તો તમે સ્ટેજ પ્રોગ્રામમાં ગાઓ, આ તે. પણ એને ના જ પાડી. પણ એને મને ટોન્ટ માર્યો કે તમે કચ્છમાં બસો જાદુગર લઈને મોટી ઇવેન્ટ કરી, તમે ફિલ્મી સ્ટાર ધર્મેશ, એબીસીડીવાળા ધર્મેશ સરને લઈ આવ્યા, મોટા મોટા DID champion લઈ આવ્યા, તમે કચ્છ ફિલ્મ સ્ક્રીન એવોર્ડ કર્યો, પણ તમે કોઈ સિંગિંગ કોમ્પિટિશન કેમ નથી કરતા, તમે ડાન્સિંગ કોમ્પિટિશન? એનું કારણ એ જ છે ને કે તમે સિંગર નથી. એટલે ત્યારે મેં વાત ટાળી દીધી. પણ પછી એના ગયા પછી મને ફીલ થયું કે નહીં, વાત તો સાચી છે, આ એ આપણા કલાકારો છે ને અત્યારે તો એની સંખ્યા બહુ વધી છે, પણ કોઈએ કોઈ મોટો પ્રયાસ નથી કર્યો, એટલે આ પ્રયાસ મેં કર્યો છે. અને આગળ જતાં પણ આ લોકો માટે મોટામાં મોટું કામ કર્યું છે કે મેં કચ્છના કરાઓકે સિંગર માટે યુટ્યુબમાં આખી ચેનલ બનાવી છે અને એનું ટાઇટલ પણ છે કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છ. એટલે અહીંયાનો કલાકાર છે એ દુનિયાના ગમે એ ખૂણામાં દેખાશે. એ ફોનથી ખાલી એટલું જ કહેશે કે ભાઈ, તારે મને જોવો છે, યુટ્યુબ ખોલ, યુટ્યુબમાં ખાલી એટલું બોલ કે કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છ, એમાં હું દેખાઈશ, મારું પરફોર્મન્સ દેખાશે.
જ્યારે આ જે તમે કલા કરી રહ્યા છો અને આજે જે કલાકારો છે, આપણા કચ્છના કલાકારો એટલે બહુ અ, અભૌતિક કલાકારો છે અને આજે જ્યારે કલાકારનો એ રાઉન્ડમાં જે કાર્યક્રમ છે, આ કેટલા એનામાં આપણે ભાગ લીધો?
કુલ ચાલીસ સ્પર્ધકોએ ભાગ લીધો છે આમાં. એમાંથી આપણે અ, ચાર વિનર રાખશું, એક બાળ વિનર, એટલે પાંચ, કારણ કે બાળકોની સંખ્યા ઓછી છે. એક આવ્યો તોય આપણે એને આપી દઈશું, રાજી થાય. બે આવ્યા હશે તો એમાં જે સારું ગાય એમાંથી એકને આપશું. બાકી એક મેઇન વિનર, પછી એક ફર્સ્ટ રનરઅપ, એક સેકન્ડ રનરઅપ અને એક કોન્સોલેશન, એ રીતની પ્રાઇસ.
અને આજે કલાકારનું આજે તમને જે આ આખું આયોજન કરવામાં આવ્યું, આ કલાકારોનો ઉત્સાહ તમને જે જોવા મળે છે અથવા તો જે ક- કલાકારોને કઈ રીતે પાર્ટનરશીપ આપને આ આયોજન કે અથવા કઈ રીતે ફોર્મ ભરવાનું?
એ એક સીધી વાત છે કે આપણે બહુ સરળ વસ્તુ રાખી હતી કે કોઈ કલાકાર આખા કચ્છની હતી એટલે કોઈને હેરાન ન થવું પડે. આજે રાપર ભચાઉવાળા ખાલી ફોર્મ ભરવા ભુજ આવે એ વસ્તુ યોગ્ય નહીં, એટલે આપણે વોટ્સઅપમાં ફોર્મ મોકલી દે.
અને જે પાર્ટિસિપેટ ફી હતી એ ક્યુઆર કોડથી મોકલી દે. આ રીતે આપણે આયોજન કર્યું હતું, એટલે મોટાભાગના કલાકારોને ખોટો ખર્ચો ન થયો, ગરમીમાં હેરાન થઈને આવવું ન પડ્યું.
અ, કેટલી ફી રાખવામાં આવી હતી?
પાંચસો રૂપિયા ફી આપણે રાખી હતી.
અને આના માટે પર્સનલ જે સારું કરશે એને આપ ટ્રોફી પણ અહીંયા દેવાના છે.
એમને બહુ સારો સવાલ છે આ એક, કારણ કે જનરલી ફર્સ્ટ વિનરને એક જ ટ્રોફીઓ, પણ મેં કીધું એમ ટ્રોફીઓ ગણી, પણ ભાગ લેનાર તમામને કચ્છ ફિલ્મ સોસાયટી ઓગણીસો ત્ર્યાસીની રજિસ્ટર્ડ સંસ્થા છે. આજે કેટલા વર્ષ થયા આ પ્રોગ્રામ માટે કે કોઈ અમે આ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું. ઓગણીસો ત્ર્યાસીનું કચ્છનું અને ગુજરાતનું રજિસ્ટ્રેશન છે કચ્છ ફિલ્મ સોસાયટીનું. એના પ્રમાણપત્રો તમામ સ્પર્ધકને આપવામાં આવશે.
ખાસ કરીને કરિશ્મા, આજે આ કચ્છ સિંગિંગ કોમ્પિટિશન બે હજાર ચોવીસમાં આપ તમે આવ્યા છો, શું તમારી આજની ફિલિંગ્સ?
अ, नमस्ते सब दर्शकों को। सबसे पहले मैं हमारी मीडिया टीम का दिल से धन्यवाद करती हूँ कि उन्होंने ये कार्यक्रम को सपोर्ट किया। So thanks to all the media team for coming and joining us. Basically जो कच्छ फिल्म सोसाइटी का प्लेटफॉर्म पहले से बना हुआ है, वो जो कच्छ के कलाकार है उसको मौका देने के लिए बना हुआ है। तो बस कच्छ फिल्म सोसाइटी ऐसे बहुत सारे प्रोग्राम्स आयोजित करती रहती है जिससे जो उभरते हुए कलाकारों को मौका मिले।
બસ,
और हमारी भी यही कोशिश रहती है कि जैसे हम छोटी छोटी चीज़ें करके बहुत आगे बढ़ पाए हैं, वैसे ही जो नए नए कलाकार हैं जिन्हें ये फील्ड्स में इंटरेस्ट है वो भी हमारे मंच द्वारा अपनी ज़िंदगी में आगे बढ़ते रहे और बहुत बड़ा काम करता रहे। क्योंकि हम लोग कहते हैं ना, कच्छ नहीं देखा कुछ नहीं देखा। आज बड़े से बड़े बॉलीवुड के अभिनेता भी कच्छ में आके, रन में आके शूट करके जाते हैं। तो कच्छ फिल्म सोसाइटी बेसिकली जो नए उभरते हुए कलाकार है, कभी ऐसा हमारे पास प्रोडक्शन का डिमांड आता है क्या, तो आर्टिस्ट भी उनको रेकमेंड करता है और मंच भी देने की पूरी कोशिश करता है। तो बस सभी कलाकारों से यही निवेदन है कि आप हमारी इस कोशिश में हमारा साथ दें, आप लोग भी जुड़े हमारे साथ और आप लोग के सबके प्यार आशीर्वाद और आप लोगों ने मीडिया ने जो सपोर्ट किया है, बस हम इसी तरह ही ऐसे प्रोग्राम करते रहेंगे और कच्छ के टैलेंट को आगे बढ़ाते रहेंगे। और मुझे आज अनिरुद्ध सर ने यहाँ बुला के सम्मानित किया, उनको और कच्छ फिल्म सोसाइटी को मैं बहुत दिल से धन्यवाद देती हूँ। जो मीडिया जर्नलिस्ट यहाँ पर आए हैं, जो टीवी चैनल्स, जो पेपर्स जिन्होंने हमें सहयोग दिया, सभी का दिल से धन्यवाद देती हूँ। और खास करके कच्छ की जनता के कारण जो हमारा आज कार्यक्रम सफल हुआ, सभी को धन्यवाद देती हूँ। बस इसी तरह आपका साथ और दुआएं हमारे साथ बनी रहे। शुक्रिया।
ઓકે.
મારું નામ જાનકી પંડ્યા છે. હું માધાપર માધાપરમાં રહું છું.
આજે અહીંયા પાર્ટિસિપેટ કરવા આવ્યા છે, કઈ રીતે તમે જોડાયા અને કઈ રીતના?
અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું કે અહીંયા આવો પ્રોગ્રામ છે, તો એમાં પછી પાર્ટિસિપેટ કર્યું.
કેટલા સમયથી ગાઓ છો અને આજે શું ગાવાના?
અમે હું નવ વર્ષની હતી ત્યારથી મારી મમ્મી મને મ્યુઝિક ક્લાસ મૂકી આવી અને ત્યારબાદ હવે આજે હું અહીંયા સુધી પહોંચી છું અને આજે હું સૂના સૂના લમ્હા લમ્હા કૃષ્ણા કોટેજ ફિલ્મનું સોંગ ગાવાની છું.
અ, એક કડી પ્રેક્ષકો સુધી પહોંચાડવા માટે તમે આજે ગાવાના?
સૂના સૂના લમ્હા લમ્હા મેરી રાહેં તન્હા તન્હા આકર મુઝે તુમ થામ લો, મંઝિલ મેરી દેખે રસ્તા.
અ, કોનો સપોર્ટ મળ્યો છે ખાસ કરીને આપ?
મારી મમ્મી.
અ, અત્યારે ગાવા માટે આવ્યા છો, કેવી અપેક્ષા શું લાગે છે, શું મળશે આજે?
આજે એક એક્સપિરિયન્સ માટે હું આવી છું કે અગર વિનર થાઉં તો ભલે, પણ એક્સપિરિયન્સ માટે આવી છું.
અ, ઘણા બધા બાળ કલાકારો ગાવા માટે આવતા અચકાતા હોય છે, એના માટે તમે શું કહેશો?
એટલે આપણે ફિયર ન રાખવો જોઈએ, આપણે આપણું પરફોર્મન્સ આપવું જોઈએ, આપણે જેવું કરીએ એવું.
કચ્છના જુદા જુદા તાલુકાઓમાંથી આવેલા બેતાલીસ જેટલા ફનકારોનું સ્વપ્ન પૂરું થાય છે, જીવન સ્વપ્ન મૂર્તિમંત થાય છે, એ એની મોટામાં મોટી સિદ્ધિ છે. સેકન્ડલી, આજે ભારત પાકિસ્તાન મેચ હોવા છતાં અને દિલ્હીમાં એનડીએ સરકારની શપથવિધિ હોવા છતાં આપણે જોયું કે ટાઉન હોલ લગભગ નીચે અને બાલ્કની ખીચોખીચ ભરાયેલા હતા. એ આ કાર્યક્રમની સફળતા છે. જે બે બહેનોએ શાસ્ત્રીય નૃત્યો રજૂ કર્યા એ એટલા કાબિલે ગૌર અને કાબિલે દાદ હતા કે ઓડિયન્સે સ્ટેન્ડિંગ ઓવેશન આપી એ કલાની કદર કરી. એ બંને બહેનોને અભિનંદન, કલા પારખું પ્રજાને વિશેષ અભિનંદન. જે જે ગાયક ભાઈ બહેનોએ પોતાના ગીતો રજૂ કર્યા એ મારી દ્રષ્ટિએ ફર્સ્ટ ટાઈમ ભુજના ટાઉન હોલ ઉપર આવતા હોવા છતાં એમણે બહુ જ સારી રીતે રજૂઆત કરી. બેતાલીસ ગાયકો ઉપરાંત કચ્છના જેમને આપણે નામાંકિત ગાયકો કહી શકીએ, ભારતેન્દુભાઈ, પ્રદીપભાઈ જોશી, મીરભાઈ, જીનતબેન ભટ્ટી અને રક્ષાબેન ઠાકર એ નામાંકિત ગાયકો છે. એમણે પણ ખૂબ જ કર્ણપ્રિય ગીતો રજૂ કર્યા અને આવા કાર્યક્રમની સફળતાનો પચાસ ટકા આધાર સાઉન્ડ સિસ્ટમ અને એન્કર ઉપર હોય છે. એન્કર જીતુભાઈ દવે એ કચ્છના વરિષ્ઠ એન્કર છે, એન્કરિંગના પાયોનિયર છે એમ કહો તો ચાલે. એમણે બહુ સરસનું સંચાલન બંને એન્કરોએ ખૂબ જ સારી રીતે કર્યું. આદિપુરના નામાંકિત આર્ટિસ્ટ કે જેમણે વર્લ્ડ રેકોર્ડ કરેલ છે, એમણે પણ કરિશ્માબેન, એમની હાજરીથી આપણે એમ કહી શકીએ કે કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા. એમની હાજરીથી ઉપસ્થિત શ્રોતાઓને, પ્રેક્ષકોને સારું લાગ્યું. એમને પણ આ કાર્યક્રમમાં હાજરી આપીને ખુશીની લાગણી થઈ. એટલે જજિંગ ફ્રોમ એની સ્ટાન્ડર્ડ, મારી દ્રષ્ટિએ આજનો કાર્યક્રમ ખરેખર ખૂબ જ સારો હતો અને કાર્યક્રમના આયોજકોને પણ કલ્પના ન હોય એના કરતાં પણ કાર્યક્રમ સારો હતો એમ કહી શકાય. અને એના માટે ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ ગોહિલ, રિયાઝ દાફરાણી, કરાઓકેના જેમનું ભીષ્મ પિતામહ કહું છું એ ઉમરાણીયાભાઈ, એમના સાથી ભરતભાઈ સોની ને સમગ્ર ટીમ, એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આજનો કાર્યક્રમ ઉપસ્થિત સૌએ હમણાં સુધી ખૂબ જ મન ભરીને માણ્યો છે.